નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી દક્ષેશ કુમાર Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. જો આપની વૃષભ રાશિ અથવા તુલા રાશિ છે કે આપનું નામ ર ત બ વ ઉ અક્ષરો પર છે, તો આપના માટે આ એક ઉત્તમ પ્રયોગ છે. આ પ્રયોગ કરવાથી આપના તમામ મનોરથ પૂર્ણ થશે. આર્થિક સમસ્યા હશે તો એમાંથી મુક્તિ મળશે. લગ્ન નથી થયા તો લગ્ન થવાના યોગ બનશે. જેના લગ્ન થઈ ગયા છે પણ દાંપત્ય જીવનની અંદર ક્લેશ કંકાસ છે તો તે પણ દૂર થશે. નોકરીમાં પ્રમોશનની ઈચ્છા, વ્યાપારની અંદર ઉન્નતિ પ્રગતિની ઈચ્છા, લક્ષ્મી સમૃદ્ધિ ઐશ્વર્યની ઈચ્છા અથવા તો જે બાળકો બુદ્ધિ પ્રજ્ઞાશક્તિની ઈચ્છા રાખતા હોય તો આવા તમામ વૃષભ અને તુલા રાશિના સ્ત્રી અને પુરુષો માટે આ એક ઉત્તમ પ્રયોગ છે. પ્રયોગમાં 41 દિવસ સુધી સળંગ કરવાનો રહેશે. પ્રયોગમાં દૂધ, સાકર અને પાણી લેવાનું છે. આશરે 100 ગ્રામ દૂધ, તેમાં 10 ગ્રામ સાકર અને આશરે 10-15 ગ્રામ જેટલું પાણી મિક્સ કરી સાથે 100 ગ્રામ ચોખા, ચોખાની અંદર 1 રૂપિયાનો સિક્કો મૂકવાનો રહેશે. આ પ્રયોગ 41 દિવસ સુધી સળંગ કરવાનો. દૂધ, પાણી અને સાકર ચોખા લઈ અને આપના ઘરની આજુબાજુમાં જ્યાં મહાદેવજીનું મંદિર છે ત્યાં એ દૂધ પાણી ભગવાન મહાદેવજીના મસ્તક પર એટલે શિવલિંગ દાદાના મસ્તક પર અર્પણ કરવું. ત્યાં તેમના ચરણોમાં અક્ષત અર્પણ કરવા એટલે કે ચોખા દક્ષિણા સાથે અર્પણ કરવી અને પોતાનો જે એક સંકલ્પ છે તે સંકલ્પ ભગવાન શિવજીના ચરણોમાં, મહાદેવજીના ચરણોમાં અર્પણ કરવો. સાથે માં પાર્વતીને નમસ્કાર કરી ભગવાન શિવજીની અડધી પ્રદક્ષિણા કરવી. આ રીતે 41 દિવસ જો એક સંકલ્પ સાથે આપ આ પ્રયોગ કરશો તો ચોક્કસથી જે સ્ત્રી અને પુરુષની વૃષભ રાશિ કે તુલા રાશિ છે તેમને આ પ્રયોગ કરવાથી ચોક્કસથી ફાયદો થશે. શ્રદ્ધાવાન લભતે ફલમ. જે શ્રદ્ધાથી આ પ્રયોગ કરે છે તો એમને ચોક્કસથી લાભ થાય છે. વધુ માહિતી માટે આપ અમારા કાર્યાલયનો પણ સંપર્ક કરી શકો છો. નમસ્કાર, હર હર મહાદેવ.